આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ પ્રાયોજિત તબીબી આધ્યાત્મિક પરિષદમાં પાંચસોથી વધુ તબીબો સંમિલિત થયા હતા ધર્મવિજ્ઞાન એકબીજાના પ્રતિશ્ધ સ્પર્ધી નહીં પરંતુ એકબીજાના પૂરક છે આ સિદ્ધાંત મુજબથી જ બીએ પીએસ સંસ્થા અટલાદરા ખાતે છેલ્લા બે દાયકાથી કાર્યરત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા આજે સાંજે પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે જ પ્રાયોજિત તબીબી આધ્યાત્મિક

પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય તીર્થ ચાણસદ ખાતે પંદરમી મેડિકો સ્પિરિચ્યુઅલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સંસ્થાના પ્રખર વક્તા મોટિવેશનલ સ્પીકર પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીએ હિલિંગ ધ હિલર્સ તે વિષયક ઉપર પોતાનું માર્ગદર્શન આપ્યું હતું અને સાથે સંસ્થાના વડીલ સદ્ગુરુવર્ય સંત પૂજ્ય ડોક્ટર વિવેક સાગર સ્વામીએ વૈદ્યો નારાયણો હરિ તે વિષયક ઉપર માર્ગદર્શન આપ્યું હતું આ કોન્ફરન્સની અંદર સાડી પાંચસો ઉપરાંત ડોક્ટર મિત્રોએ પોતાના પરિવાર સાથે લાભ લીધો હતો અને વિવિધ મેડિકલ કોલેજમાંથી દોઢસો કરતાં પણ વધારે મેડિકલ સ્ટુડન્ટ્સે આ કોન્ફરન્સમાં ભાગ લીધો હતો દર વર્ષે યોજાતી આ કોન્ફરન્સની અંદર મેડિકલ સ્ટુડન્ટ્સ અને ડોક્ટર્સ પોતે પાર્ટિસિપેટ થઈ અને પોતાના વ્યક્તિગત જીવનની અંદર ખૂબ જ સારી પ્રેરણાઓ પ્રાપ્ત કરતા હોય છે તેવી જ આ કોન્ફરન્સની અંદર આજે પણ ખૂબ જ મોટી સંખ્યામાં ડોક્ટર મિત્રોએ ભાગ લીધો હતો